ચંચલનગરના પ્રમુખ અર્જુનભાઈ તિવારી તેમજ ઉપપ્રમુખ મકવાણાના આગેવાનીમાં કાત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે વરાછા વિધાનસભાના ધારાસભ્ય કુમારભાઈ કાનાણી તેમજ તેમની ટીમ ઉપસ્થિત રહ્યા હતા કુમારભાઈ કાનાણી દ્વારા નારિયેળ વધેરી કાત કરવામાં આવી હતો લોકોની સુખાકારી માટે સતત અવિરતપણે દોડતા એવા કુમારભાઈ કાનાણીનું ચંચલનગરના પ્રમુખ અર્જુનભાઈ તિવારી તેમજ ઉપપ્રમુખ મુરજીભાઈ મકવાણા દ્વારા તેમનો આભાર વ્યક્ત કર્યો હતો મારા વિસ્તારમાં લંબે અરમાં શ્રી નગરની અંદર પ્રાથમિક સુવિધાને કારણે જ્યાં શ્રમ જેવી વિસ્તાર જે શ્રમ જેવી લોકો રહે છે આખો વિસ્તાર નાના મધ્યમ વર્ગના લોકો રહે છે અને ત્યાં પ્રાથમિક સુવિધાનો જે કામો શરૂ થયા છે નું કામ થયું છે પાણીની લાઈનનું કામ થયું છે અને આજે આરસીસી રોડનું ખાતમુહૂર્ત કરી રહ્યા છે એટલે આખો ગરીબ વર્ગના જ્યાં લોકો રહે છે ત્યાં તમામ પ્રકારની પ્રાથમિક સુવિધાઓ આજે પૂર્ણ જવા થઈ રહી છે સુરત મહાનગરપાલિકાના શાસકો અમારા ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ અને વોર્ડના સૌ સંગઠનના લોકોએ ખૂબ મહેનત કરી ગ્રાન્ટ ફાળવી અને આ તમામ સુવિધાઓ પૂર્ણ કરવામાં આવી છે અને હું ચંચલનગરના સૌ भाइयों ने बहनों ने शुभे पाठू अभिनंदन अर्जुन तिवारी मैं चंचल नगर का प्रमुख हूँ और आज बहुत खुशी की बात है कि दशहरा के दिन आज हमारे विस्तार के दारा सभ्य और उनकी टीम आ करके हमारी सोसाइटी का रोड का जो उद्घाटन किया है हमारे तमाम सोसाइटी के सभ्यों को बहुत खुशी हुई है कि ताकि हमारा रोड जितना जल्दी हो सके उतना जल्दी बने हम लोग यही आशा रखते हैं और खूब खूब धन्यवाद चैनल माध्यम से हम जो बोल रहे हैं उनको चैनल वाले को भी धन्यवाद और हमारे इस विस्तार के कुमार भाई कनानी जो पूरा जहमत उठा करके और इस काम को जो किया है इसके लिए हम खूब खूब उनका आभारी हूँ हमारा अपडेट मेड़वाइब करो मानव प्रभा न्यूज चैनल ने બે લાયકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે